એના પગ નીચેથી ખસી રહી છે એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર.
હેલો નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. ચૈતર વસાવા દોસ્તો સીટર ચોર છે દોસ્તો, એવું કહેવામાં આવી રહ્યું છે કુંવરજી હળપતિનું દોસ્તો. તો તમે એમને વિડીયો જોઈ લો અને એમના વિશે આપણા ચૈતરભાઈ પાછો શું મોં તોડ જવાબ આપ્યો એ પણ તમે વિડીયો જોઈ લો દોસ્તો. ચલો તમે એમને વિડીયો જોઈ લો.
એના પગ નીચેથી ખસી રહી છે એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં 2 ટકાની 10 ટકાની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં અધિકારીઓ બેઠા છે, પૂછી લેવું, કુંવરજીભાઈએ કોઈ દાડો રૂપિયાની અસર તમારી પાસે માગણી કરી હોય તો? કોઈ દિવસ મેં માગણી નથી કરી. આવી માગણી તમે શા માટે કરો છો અને પછી આદિવાસીઓને ગુમરાહ કરવાનું કામ કરો છો?
રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા તાપી જિલ્લાના એક જાહેર કાર્યક્રમના મંચ પરથી અમારા પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે હું કુંવરજીભાઈ હળપતિને કહેવા માંગુ છું, તમે એક બંધારણીય હોદ્દા પર છો, તમારી ગુજરાતમાં સરકાર છે, દેશમાં સરકાર છે. જો અમે અમારી ગ્રાન્ટમાં ગેરરીતિ કરતા હોય એવા કોઈ પુરાવા તમારા પર હોય તો તમે અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકો છો. રહી વાત ભ્રષ્ટાચારની, અમે સન્માન્ય ગૃહમાં પણ કીધું છે અને રેકોર્ડ પર છે, અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા વળગતાઓની એજન્સીઓ, જેમ કે કુંવરજીભાઈ હળપતિની પોતાના લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે, જેનું સંચાલન સંદીપ શાહ, દિવ્યેશ શાહ અને કૃણાલ શાહ એ લોકો દ્વારા અંબાજીથી ઉમરગામના 14એ 14 ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આદિ આદર્શ ગ્રામ અને ગુજરાત પેટર્ન સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે. 10 ગણા વધુ એસ્ટિમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે. જેની છેલ્લા 5 વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે 2000થી 2500 કરોડનું કુંવરજીભાઈ હળપતિ અને એમના આ એજન્સીનું કૌભાંડ બહાર આવે એવું છે.
તો દોસ્તો, આપણે ચૈતરભાઈને જો ખોટો આરોપ લગાવીને દોસ્તો જેલમાં પૂરવામાં આવે છે દોસ્તો, એમના વિશે એવા રાકેશભાઈ શું કહેવા માંગી રહ્યા છે દોસ્તો, તો તમે એમને વિડીયો જોઈ લો અને વિડીયો પૂરો જોયો દોસ્તો, તમને બધી માહિતી મળવાની છે દોસ્તો આ વિડીયોમાં. તો ચાલો તમે એમને વિડીયો જોઈ લો.
આમ આદમી પાર્ટીના પ્રમુખ રાકેશભાઈ બારિયા છે, એમનું પણ આપણે નિવેદન જાણીશું કે ખરેખર ચૈતરભાઈ વિશે એ પણ શું કહેવા માંગે છે, આપણે જાણીશું રાકેશભાઈ પાસેથી.
સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક લહેર ચાલી રહી છે અને એમાં જે ચૈતરભાઈ વસાવા લોકોનો અવાજ બની અને ઉભરી આવ્યા છે, એમનો અવાજ સરકારને દબાવવા માટે સરકાર અને પોલીસ તંત્ર આખું એમના પાછળ પડેલું છે. અને ચૈતરભાઈ જે લોકોનો અવાજ બની જે ભ્રષ્ટાચાર બહાર પાડે છે, પછી લોકોને દરેક સમસ્યાનું હલ કરે છે, એ સરકારને ગમતું નથી. એ માટે સરકાર વારંવાર ખોટા કેસ કરીને ચૈતરભાઈને જેલમાં નાખી રહી છે. પણ ચૈતરભાઈ વસાવાને જેટલી વાર પણ જેલમાં નાખશે ને એટલી આમ આદમી પાર્ટી પણ મજબૂત થશે, ચૈતરભાઈ પણ મજબૂત થશે. અને આવનારા દિવસોમાં અમે આમ આદમી પાર્ટી વતી સમગ્ર ગુજરાતમાં જો ચૈતરભાઈને છોડવામાં નહીં આવે તો અમે એક મોટું આંદોલન પણ કરવાના છે. અને અમારી આમ આદમી પાર્ટીના કોઈ પણ મુખિયાને આ લોકો આવી રીતે હેરાન કરશે તો અમે એટલી મજબૂતાઈથી પણ સામે થવાના છે અને સરકાર સામે અમે અવાજ ઉઠાવવાના છે.
તો દોસ્તો, ચૈતર વસાવા માટે દોસ્તો આપણા ગોપાલભાઈ ઇટાલિયા શું કહેવા માંગી રહ્યા દોસ્તો, એમના વકીલ શું કહેવા માંગી રહ્યા દોસ્તો, ગોપાલ ચૈતરભાઈ આપણે ક્યારે છૂટશે અને ક્યારે નહીં, તમને આ ગોપાલ ઇટાલિયા તમે વિડીયો જોઈ લો, તમને બધી માહિતી મળી જશે દોસ્તો. તો ચાલો તમે એમને
રાજપીપળાની જિલ્લા અદાલતની બહાર ઊભા છીએ. માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે અમારા હાથમાં છે 5 દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના 14 જેટલા મુદ્દાઓ લખ્યા. આ મુદ્દો, તે મુદ્દો, ફલાણો મુદ્દો, અને 14 મુદ્દા આધારે પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગવાની અરજી આપી. આ અરજી સામે અમારા બધાય વકીલોએ સંયુક્ત રીતે, જેમાં હું હતો, મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા, ત્રણેય વકીલશ્રીઓએ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે. આ આખી ઘટના જો જોઈએ, કેમ કે હવે મેં એફઆઈઆર વાંચી છે, આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે, મેં દલીલો સાંભળી છે. આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ, આવું કંઈ બન્યું નથી, ઉપજાવી કાઢેલી વાત છે. પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે ઘટના સાચી બની છે, તો પણ શું બની છે કે એક સરકારી મીટિંગ છે તાલુકા પંચાયતની કચેરીમાં, એમાં પ્રાંત અધિકારી બેઠા છે, તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે, ધારાસભ્ય બેઠા છે, બીજા અધિકારીઓ બેઠા છે. સામાન્ય ચર્ચા થાય છે, બોલાચાલી થાય છે, ફરિયાદીના કહેવા પ્રમાણે ગાળાગાળી થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે પ્રાંત અધિકારીના ટેબલ ઉપર એક પાણીનો ગ્લાસ પડ્યો હતો, એ ગ્લાસ લઈ અને છૂટો ફેંકીને ફરિયાદીને, ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે આમ આડો હાથ રાખી દીધો એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નથી, આવું એફઆઈઆરમાં લખ્યું. હવે આ આખી ઘટનાને સાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી? છૂટો ગ્લાસ માર્યો, એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી, તો આમાં માણસની મરી જવાની સંભાવના ક્યાં આવી? 307 એટલે કે નવી કલમ એની જે છે